આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા મદદ આમ પણ કરી શકાય. મિત્રો, આપણે મદદ તો બધાને કરતા હોઈએ છીએ, પણ મદદ કરવા માટે પણ અનેક રસ્તાઓ છે અને એ વાત આપણને એકદમ વિદ્વાન ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર આપણને કહે છે. મિત્રો, તમને ખબર છે કે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર બહુ વિદ્વાન, અધ્યાપક અને ઉત્તમ પ્રકારના શિક્ષણકાર હતા, જેના જીવનમાં એણે પોતાના મૂલ્યોને હંમેશા ઊંચા લેવલ ઉપર શિક્ષણના રેફરન્સમાં આપ્યા. એક વખત એ માર્કેટમાં જતા હતા અને બરોબર આઠ દસ વર્ષનો એક છોકરો એની પાસે આવે છે કે મને થોડાક પૈસા આપો. એ વખતે જે કરન્સી હતી આના રૂપિયામાં હતી, એટલે એણે એમ કીધું કે મને બે આના આપો, એટલે મારે જમવું છે અને મને બહુ ભૂખો છું, બે દિવસ હું જમ્યો નથી. ત્યારે વિદ્યાસાગરના મનમાં થયું કે આ છોકરો ખરેખર જમ્યો નથી એવું તો લાગે છે. પછી એમને એમ કે છે કે થોડીક વાર મારી સાથે ચાલ, આપણે ઓટા ઉપર બેસીએ. એ ઓટા ઉપર બેસે છે અને એમ પૂછે છે કે તું ભીખ શું કામ માગે છે, તારા માતા પિતા નથી? તો કે ના, મારા માતા પિતા છે જ નહીં. તો કે તું એકલો છો? તો કે હા, હું એકલો જ છું. એ કે અને હું આ રીતે મારી એક નાની બેન છે, એ બેનને મારે દરરોજ જમાડવાની હોય, હું પોતે પણ જાઉં એટલે એના અનુસંધાને મારે ભીખ માગ્યા સિવાય કોઈ રસ્તો નથી. ત્યારે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એને એમ કહે છે કે ભાઈ, તારું શરીર તો આ ક્લાસ છે, તો ભીખ માગવાને બદલે કોઈ કામ કરતો? તો કે મેં ઘણી જગ્યાએ કામ માટે કીધું પણ કોઈ મને કામ આપતા નથી, કારણ કે મારી ઉંમર નાની છે એટલે હું એને પૂરેપૂરું કામ આપી ન શકું એમ માની અને મને કામ આપતા નથી. ત્યારે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરના મનમાં પ્રશ્ન થયો કે છોકરો છે તો સાચો. એણે એમ કીધું કે તને બે આના હું જે આજે આપું તો તું શું કરીશ? તો કે હું જમવાનું લઈશ અને અમે ભાઈ બહેન એ જમવાનું અમે જમશું. ધારો કે હું તને બે આનાને બદલે આઠ આના આપું તો? તો કે મને આઠ આના આપશો તો મને ત્રણ ચાર દિવસ સુધી મને તકલીફ નહીં પડે, અમે સારી રીતે રહેશું, પણ ફરીવાર અમારી પોઝિશન્સ તો એ જ રીતે થશે. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એમ કીધું કે ધારો કે હું તને પાંચ રૂપિયા આપું તો?
ત્યારે પેલો છોકરો એમ કહે છે કે તમે મારી મશ્કરી ન કરો, મને તમે જો આપવા હોય તો આપો, પાંચ રૂપિયા તો મને મારી આટલા વખતમાં કોઈ દી કોઈએ રૂપિયો આપ્યો એવો દાખલો નથી કે, અને એમાં પાંચ રૂપિયાની વાત તમે કરો છો એ કેવી રીતે શક્ય થાય? ત્યારે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પાંચ રૂપિયા એને કાઢીને બતાવ્યા કે આ હું તને આપવાનો છું, શું કરીશ બોલ? ત્યારે એ છોકરાએ કીધું કે તમે જે મને પાંચ રૂપિયાની વાત કરી એના ઉપરથી મારા મનમાં તરત વિચાર આવે છે કે હું આમાંથી રમકડા ખરીદીશ અને એ રમકડા ખરીદી અને ગામમાં જઈ અને એ રમકડા હું વેચીશ અને એમાંથી મને જે નફો થશે એ નફાથી હું અને મારી બેન બંનેનું ભરણ પોષણ અમે કરશું. હું આજથી હવે પછી માગવાનું બંધ, હું ભીખ નહીં માગું અને હું માત્ર ને માત્ર રમકડાનો બિઝનેસ શરૂ કરીશ. વિદ્યાસાગરના મનમાં એમ થયું કે આ એક છોકરાને પાંચ રૂપિયા આપી દઈએ અને સાચી ભૂમિકા ઉપર શિક્ષણનો સાચો ખ્યાલ એ છે. વર્ષો નીકળી ગયા, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર તો લગભગ મોટી ઉંમર થઈ ગઈ અને ત્યારે લગભગ વીસ પચીસ વર્ષ થઈ ગયા અને ત્યારે ફરીવાર ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એ જ રસ્તા ઉપરથી નીકળે છે ત્યારે એક બહુ મોટી સારી ચાલીસ પિસ્તાલીસ વર્ષનો યુવાન એ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરના પગમાં પડી જાય. એટલે પહેલાં એમ કે છે કે ભાઈ તું કોણ છો, મને હું તને તમને ઓળખતો નથી કે. તો કે તમને ખ્યાલ છે આજથી કે પચીસ વર્ષ પહેલાં તમે મને પાંચ પાંચ રૂપિયા આપ્યા હતા? એટલે એ વિદ્યાસાગર વિચાર કરે છે અને ખ્યાલ આવે કે અમે તને આપ્યા હતા. તો કે એ જ છોકરો હું છું અને મેં આ રમકડા વેચતા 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 અહીંયા બાજુમાં એ રમકડા વેચવા માટેનો બહુ મોટો સ્ટોર કર્યો છે કે મારી આવક પણ સારી છે, ખૂબ સારી રીતે કામ કરું છું અને તમે જેમ મને પાંચ રૂપિયા આપ્યા એમ કેટલાય છોકરાઓને હું આજે સો બસો રૂપિયા આપું છું અને એમ કહું છું કે ધંધો શરૂ કરો અને એ લોકો આગળ વધે. ત્યારે વિદ્યાશેખરના મનમાં પ્રશ્ન થયો છે કે ખરેખર આ એક શિક્ષણનો તબક્કો છે. પેલો યુવાન એમ કહે છે કે તમે મારા દુકાન, મારા જે મોલ છે એ મોલમાં આવો, જ્યાં અનેક પ્રકારના રમકડા છે, બહુ મોટો મોલ છે. વિદ્યાસાગર જાય છે અને એને ધન્યવાદ આપે છે અને એમ કહે છે કે ભાઈ તે એ પાંચ રૂપિયાનો જે સદુપયોગ કરી અને આવડો મોટો મોલ તમે બાંધ્યો, આવડો મોટો મોલ લીધો અને એ મોલથી મને ખૂબ આનંદ થાય છે અને મને પોતાને એમ થાય છે કે કોઈ પણ યુવાનને, કોઈ પણ નાનો બાળક જ્યારે ભીખ લેગવા માગવા માટે આવે ત્યારે એને એક કે બે કે પાંચ દિવસ માટેનું ન આપતા, પણ એ પોતે નાનો વ્યવસાય કરી શકે એટલા લેવલનું એને આપજો. અને જો એટલા લેવલનું તમે જો આપશો અને એની જો ખરેખર દાનત સારી હશે તો એ ખરેખર આ યુવાન જેવો મોટો બિઝનેસમેન બની જશે. અને એ રીતે તમામ શિક્ષકો, તમામ માતા પિતા, એ બધાને મારે એક જ વાત કહેવી છે કે કોઈને કોઈ તમારી પાસે આ પ્રકારને આવે ત્યારે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એક મહામાનવને તમે યાદ કરજો અને શક્ય ત્યાં સુધી એક નાના છોકરામાંથી બહુ મોટો બિઝનેસમેન બનાવજો. સૌને ધન્યવાદ.